હવે હાંસોટના 2000 ઘરોમાં પાઇપલાઇન થકી ગેસ મળશે. અંકલેશ્વર હાંસોટ ધારાસભ્યના હસ્તે ગેસ લાઇનના પ્રોજેક્ટની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. હાંસોટના 11,000થી વધુ લોકોને હવે ગેસ લાઇનનો લાભ મળશે. આગામી 6 મહિનામાં 12 કિલોમીટર ઇન્ટિરિયર પાઇપલાઇન નાખી કનેક્શન આપવામાં આવશે. ખાતે ગેસ પાઇપલાઇનનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાંસોટમાં 11,000ની વસ્તીમાં 2000 ઘરના લોકો લાભ મેળવશે. આ પ્રસંગે સંબોધતા અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે અંકલેશ્વરથી હાંસોટ ગેસ પાઇપલાઇન ઘણા સમયથી રાખેલ હતી અને હાંસોટની ગેસ પાઇપલાઇન મંજૂર થયેલ હતી, પરંતુ ચોમાસાના કારણે કામમાં થોડો વિલંબ થયેલ છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 11,000ની વસ્તીમાં 2000 ઘરો લાભ મેળવશે અને હાંસોટ ઇન્ટિરિયરના 12 કિલોમીટરના લોકો ગેસ પાઇપલાઇનનો લાભ મળશે. આ માટે ગુજરાત ગેસ દ્વારા 14.50 લાખ રૂપિયા રિપેરિંગ માટે ભર્યા છે અને 30 લાખ રૂપિયા રસ્તાઓ ખરાબ થશે કે બગડે તેનું સમારકામ કરવા માટે જમા કરાવ્યા છે. આ કામ અંદાજિત 6 મહિનામાં કામ પૂર્ણ કરવામાં આવશે. ગેસ પાઇપલાઇનમાં કામ કરતી વખતે ગામ લોકો સહકાર આપે તે જરૂરી છે. દરમિયાન ગુજરાત ગેસ કંપનીના હેડ કરશનભાઈ, ઇન્ચાર્જ મામલતદાર કરણસિંહ રાજપૂત, માજી તાલુકા પંચાયત પ્રમુખ ગેમલસિંહ, તાલુકા સંગઠન ભાજપ પ્રમુખ રમેશ મિસ્ત્રી, ગુજરાત ગેસના કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આગ્રહ હતો કે અંકલેશ્વરની આસપાસમાં ગેસ નીકળે છે, વર્ષોથી અંકલેશ્વરમાં ગેસ છે, તો સજોદ અને આ વિસ્તાર જે હાંસોટ સુધીના આજુબાજુના ગામડાને ગેસની સુવિધા મળે એના માટે સતત પ્રયત્નશીલ એ રહ્યા છે. ચોક્કસ ટેકનિકલ કારણોસર ડિલે થયું હશે. જેમ સાહેબે કીધું કે ચોમાસામાં પાઇપલાઇન આપણે નાખીએ તો લોકોને અગવડ પડે, એને લઈને આ પ્રોજેક્ટ હોલ્ડ પર હતો. હોલ્ડ એટલે આપણે મોકૂફ રાખેલો અને આજે એનો શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે હું હાંસોટના નગરજનો અને આ વિસ્તારના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પ્રસંગે સાહેબ શ્રી ખાસ અહીંયા હાજર રહ્યા, આપણને આશીર્વાદ આપ્યા. એમની સાથે અધિકારીગણ અને ચૂંટાયેલા અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. એ બદલ બી સૌનો હું આભાર માનું છું. અને હાંસોટના નાગરિકોને, ખાસ કરીને ગ્રામજનોને પાઇપલાઇન નાખતી વખતે થોડી ઘણી અગવડ પડે તો એ સહકાર આપજો, કારણ કે પાઇપલાઇન નાખવાનું થશે એટલે ખાડા બી ખોદાશે. ઘરની આસપાસ થોડુંક બચ્ચાઓને, ખાસ કરીને બાળકોને સાચવજો, પશુઓને સાચવજો કે કોઈ ટ્રેન્ચમાં પડે નહીં, કોઈને નુકસાન ના થાય. અને અમારા કોન્ટ્રાક્ટરોને બી ખાસ વિનંતી છે કે એ સુરક્ષિત રીતે અહીંયા પાઇપલાઇન નાખે. ગ્રામજનોને સુરક્ષાના નિયમો અને એના માટેના જે ખાસ તકેદારી રાખવાની છે એના પણ માટે અમારી સેફ્ટી ડિપાર્ટમેન્ટને કહીશ કે એ લોકોને ખાસ એમને સમજાવટ કરે.